અમદાવાદ મહાનગરપાલિકાના nikol ખાતે સરકારી આવાસ માટેની જગ્યાનો પ્લોટ પોલીસ સ્ટેશન માટે ફાળવી દેવાયો. સરકારી પ્લોટની જગ્યાએ હવે પોલીસ સ્ટેશન બનશે. આર્થિક રીતે નબળા વર્ગ માટે 1180 આવાસો બનાવવા નિકોલમાં પ્લોટ અનામત રખાયો હતો. amc અનેકવાર શહેર પોલીસને ખાતાકીય પત્ર લખી પ્લોટ પુનઃ સોંપી દેવાની માંગણી કરી છે, છતાં પોલીસ વિભાગે પ્લોટ ન સોંપ્યો હોવાનો આરોપ વિપક્ષ નેતા લગાવી રહ્યા છે. એએમસીએ નિકોલના બદલે નરોડા વિસ્તારમાં આવાસો બનાવવાનો નિર્ણય કર્યો, તો બીજી તરફ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કહ્યું કે હાલ એ જગ્યા ઉપર આવાસ બની શકે તેમ નથી, જેથી આવાસ યોજના અન્ય સ્થળો પર લઈ જવામાં આવી છે. પોલીસ નવા સ્ટેશન માટે હાલ જગ્યા મેળવવાની પ્રક્રિયા કરી રહી છે. અહીં આવાસ યોજના દૂર કરવા માટે કોઈ બિલ્ડરનું દબાણ નથી.
एक तरफ अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन किसी भी दबान को हटाने के लिए पुलिस की मदद लेता है, लेकिन यहां पर बात यह है कि अहमदाबाद पुलिस ने ही खुद अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के प्लॉट को दबा लिया है और कहीं ना कहीं अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन कुछ नहीं कर पा रहा है। यही कारण इस प्लॉट में जो आवास बनने थे, अब उन्हें उत्तर जोन हंसपुरा में बनाया जाएगा।
પણ અમારા માટે જે પ્લોટ હતો તેમાં પૂરા મકાનો 1180 બની શકે તેવા હતા નહીં અને આવનાર થોડા સમયના ગાળાની અંદર nikol પોલીસ સ્ટેશન નવી જગ્યાએ કાર્યરત થાય એવું નહોતું. તેને પરિણામે અમે જ કઠવાડા ખાતે 2થી 3 કિલોમીટરના અંતરે 1180 મકાનો પાકા બંધાઈ શકે તે માટેના પ્લોટનો ઈડબ્લ્યુએસ માટેનો જ રિઝર્વ પ્લોટ હતો. એ પ્લોટની અંદર આગામી સમયગાળા દરમિયાન ઈડબ્લ્યુએસના આવાસો બનાવવાનું નક્કી કરવામાં આવેલું છે.
વાયબ્રન્ટ સમિટ 2024ની તૈયારીઓ તેજ થઈ છે. ગુજરાત સરકાર દ્વારા દેશ વિદેશથી આવતા મહેમાનો માટે રહેવા, જમવા અને એરપોર્ટથી હોટલ અને ગાંધીનગર સુધી લાવવા લઈ જવા માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. વાયબ્રન્ટ સમિટમાં આવનાર વીઆઈપી મહેમાનો માટે અમદાવાદ એરપોર્ટથી ગાંધીનગર લઈ જવા માટે મોંઘીદાટ ગાડીઓ બુક કરવામાં આવે છે. 400થી વધુ મોંઘીદાટ ગાડીઓ બુક કરવામાં આવી છે, જેમાં મર્સિડીઝ, ઓડી, બીએમડબલ્યુ સહિતની ગાડીઓનું એડવાન્સ બુકિંગ થઈ ગયું છે.
હજારોની સંખ્યામાં ડેલિગેશન આવતું હોય ત્યારે ગુજરાત સંપૂર્ણ તૈયારીઓ સાથે સજ્જ છે. ખાસ કરીને વાત કરીએ તો વ્હીકલની, તો અહીંયા ઇનોવા ક્રિસ્ટાથી લઈને મર્સિડીઝ, બીએમડબલ્યુ, ઓડી જેવી વિશેષ કારોનો કાફલો આવનાર મહેમાનો માટે તૈયાર છે અને ખૂબ સરસ રીતે ડ્રાઈવરોને ટ્રેનિંગ સાથે આવનાર મહેમાનોની સગવડતા માટે સંપૂર્ણ સજ્જ કરી દેવામાં આવે છે.
મનીષભાઈ, બહારથી આવતા હોય છે તો પોતાની લેંગ્વેજ સમજવામાં અથવા તો કોમ્યુનિકેશનમાં ઘણું બધું તકલીફ પડતી હોય છે, તો દુભાષિયા પણ રાખવામાં આવ્યા છે?
હા, ખાસ કરીને જ્યારે પણ આવા ડેલિગેશન આવતા હોય તો ઇંગ્લિશ સ્પીકિંગ સાથે ફ્રેન્ચ, જર્મન અને ચાઇનીઝ, જાપાનીઝ લેંગ્વેજ સમજતા જે દુભાષિયા છે એ દરેકે દરેક ડેલિગેશન સાથે રાખવામાં આવતા હોય છે અને જે ડ્રાઈવર પણ છે ગાડીના એ પણ લગભગ અમે બધા ઇંગ્લિશ સ્પીકિંગ રાખેલા છે.